નમસ્તે, મારું નામ વેકરીયા વ્રીથીકા છે. આ મારી સખી સુરેલા મિતવા. અમે પીએમ શ્રી મેટોડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ. અમે પોલ્યુશન કંટ્રોલર પ્રોજેક્ટ બનાવ્યો છે. શું તમને ખબર છે પ્રદૂષણ એટલે શું? ચાલો, પ્રદૂષણ વિશે થોડી માહિતી મેળવીએ. પ્રદૂષણ એટલે આપણા આસપાસની હવા, પાણી અને જમીનને નુકસાનકારક પદાર્થોથી દૂષિત કરવાની પ્રક્રિયા. આ નુકસાનકારક પદાર્થો કુદરતી અથવા માનવ સર્જિત હોઈ શકે છે. અત્યારે પ્રદૂષણનું પ્રમાણ એટલું બધું વધી રહ્યું છે કે દિલ્હી જેવા વિશાળ શહેરમાં તો લોકડાઉન જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બાળકો અને મોટી ઉંમરવાળા લોકોને તો બહાર નીકળવા દેવામાં પણ આવતા નથી. અત્યારે ધીમે ધીમે આ સ્થિતિ ખૂબ જ ગંભીર બની જશે અને આપણું જીવન જોખમમાં મુકાઈ જશે. રાજકોટમાં પણ પ્રદૂષણનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. જો આપણે તેને કંટ્રોલમાં ન કરીએ તો શ્વાસ સંબંધિત ઘણા રોગોનો આપણે ભોગ બનીને રહી છે. પ્રદૂષણના વધતા જતા પ્રમાણને નિયંત્રણમાં લાવી શુદ્ધ હવા મેળવવા, કાર્બન ડાયોક્સાઇડને શોષી વાતાવરણમાં ઓક્સિજન વાયુ મુક્ત શુદ્ધ શુદ્ધ મળે તે માટે અમે પોલ્યુશન કંટ્રોલર પ્રોજેક્ટ બનાવ્યો છે.
કારખાનામાંથી નીકળતા ધુમાડા, ઘરોમાંથી નીકળતા ધુમાડા અને વાહનોમાંથી નીકળતા ધુમાડાને પોતાનામાં ઓબ્ઝર્વ કરીને સારી ઇકો ફ્રેન્ડલી ઇંક બનાવવાનો પ્રોજેક્ટ લઈને અમે આવ્યા છીએ. આ પ્રોજેક્ટને કારણે ઇલેક્ટ્રિસિટીનો બગાડ ન થાય તે માટે અહીં એક સેન્સર લગાવવામાં આવ્યું છે. અહીંયા જે સ્મોક ઓબ્ઝર્વ લગાવવામાં આવ્યું છે તેના માટે ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે છે. આપણે જે પણ કોઈ પ્રોજેક્ટ બનાવીએ તેનો બચાવ કરવાનો, એટલે કે ઇલેક્ટ્રિસિટીનો બગાડ ન થાય તે જોવું પણ જરૂરી છે. ઉપરાંત પ્રદૂષણથી દેશનો બચાવ કરવાનો છે, માટે જ્યારે કોઈ વાહન રસ્તા પરથી નીકળશે, કોઈ વાહન ત્યાંથી પસાર થશે ત્યારે સ્મોક ઓબ્ઝર્વ ઓન થઈ જશે અને એમ પોલ્યુશન ખેંચવાનું ચાલુ કરશે. ત્યારબાદ કાર્બન ફિલ્ટરમાં ખેંચશે, જ્યાં કાર્બન ભેગો થશે. હવે આ કાર્બનમાંથી ઇકો ફ્રેન્ડલી ઇંક બનશે.
ચાલો આપણે જોઈએ તે કેવી રીતે ક્રિયા કરે છે. વાહનોમાંથી નીકળતો ધુમાડો સ્મોક એબ્ઝોર્બરમાં ભેગો થશે અને અહીંયા તેનું શુદ્ધિકરણ થશે. તે ધીરે ધીરે કાર્બન ફિલ્ટરમાં જશે અને તેમાં ગ્લિટર, ગ્લુ અને સેનિટાઈઝર ઉમેરવામાં આવે તો તે ઇકો ફ્રેન્ડલી ઇંક બની જશે અને તેનો ઉપયોગ આપણે પેઇન્ટિંગ્સ અને ડ્રોઈંગમાં કરી શકીએ છીએ. અસ્તુ.